ડભોઇ તિલક લગાવવાના મુદ્દે શૈલેષ મહેતાએ એક નિવેદન આપ્યું કે તિલક એ હિન્દુ સંસ્કૃતિનું પ્રતીક છે, જેના લીધે આ નિર્ણય લેવાયો છે. ડભોઈમાં બધા જ રામ લક્ષ્મણ બનીને રમે છે અને ગરબાગઢ ભવાની કલ્ચરલ ગ્રુપ દ્વારા તિલક કરીને જ ખેલૈયાઓને મળશે એન્ટ્રી. ભાઈઓમાં હિન્દુ મુસ્લિમ પોતાની એકતા અનુસાર ઉજવી રહ્યા છે આ તહેવારો, જેમાં ધારાસભ્ય દર વર્ષે સાત હજાર જેટલા ખેલૈયાઓ રમે છે. દર વર્ષે લઘુમતી કોમના કોઈ પણ નેતાઓને આમંત્રણ આપવામાં નથી આવતું. આદ્યશક્તિમાં નવદુર્ગા જગતજનની જગદંબાની ડભોઈ એપીએમસી બજાર સમિતિમાં નવ દિવસ નવરાત્રિની ઉજવણી પ્રસંગે મા ગઢ ભવાનીના દભોવતી કલ્ચરલ ગ્રુપ દ્વારા પ્રમુખ ધારાસભ્યશ્રી અને આયોજકો દ્વારા ધારાસભ્યશ્રીના પ્રમુખ સ્થાને તેઓના માર્ગદર્શન હેઠળ તડામાર તૈયારીઓ થઈ રહી છે. આદ્યશક્તિ આરાધનાના પર્વ જગતજનની મા જગદંબાની આરાધના નવ દિવસ સુધી ચાલતી હોય છે.
તો પાછળ છે ને, એને મારા નીકળ્યો ને તો મારાથી આગળની બ્રેક દબાઈ ગઈ. તો આગળની બ્રેક તો ગાડી મારી, તો મેં રોડ પર.
હા, તો પછી આવો ને, પણ અહીં આવો ને.
પંદર ઓક્ટોબરે નવરાત્રિની શરૂઆત થાય છે. દર્ભાવતી નગરી એટલે કે ડભોઈમાં નવરાત્રિ છેલ્લા કેટલાય વર્ષોથી ખૂબ જ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. બાર પંદર હજાર યુવા યુવતીઓ ગરબે ઘૂમતા હોય છે અને ડભોઈ એટલે કે દર્ભાવતી નગરીમાં એકમાત્ર મોટો ગરબો એ એપીએમસી ગ્રાઉન્ડ પર હોય છે. ડભોઈની આજુબાજુના ગામોના યુવા યુવતીઓ પણ આ ગરબામાં રમવા આવતા હોય છે. દર વખતે અમારી જાહેરાત હોય છે જ અને કહેતા હોઈએ છીએ કે ટ્રેડિશનલ ડ્રેસમાં જ ગરબે આવવું, યુવતીઓએ ચણિયા ચોળી પહેરીને આવવું અને યુવાનો હોય તો એમણે કમ્પલસરી જબ્બો પહેરીને આવવું અને જે યુવાનો અહીંયા આવે છે એમને કમ્પલસરી તિલક કરીને આવવું. અને વર્ષોથી આ પ્રણાલી દર્ભાવતીમાં રહેલી છે. આ વખતે બીજે બધે વિવાદો થયા એના કારણે અહીંયા આગળ પણ એવું પૂછવામાં વારંવાર મીડિયા દ્વારા આવે છે. તો આ પ્રણાલી છે, વર્ષો જૂની. હિન્દુ સંસ્કૃતિમાં પણ તિલકનું અનેરું મહત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે જ્યારે ભગવાનની ભક્તિ કરતા હોઈએ, ભગવાનની કોઈ પણ પૂજા કરતા હોઈએ ત્યારે તિલક લગાવવું એ ફરજિયાત છે. તમે ગણપતિનું સ્થાપન કરતા હોય, તમે લગ્નની ચોરીમાં બેઠા હો કે માતાજીનો હવન કરતા હોય ત્યારે બ્રાહ્મણો તમને તિલક કરાવતા જ હોય છે. આ પણ એક યજ્ઞ છે માતાજીનો, જેમાં હજારોની સંખ્યામાં યુવા યુવતીઓ ગરબે ઘૂમતા હોય છે, માતાજીની ભક્તિ કરતા હોઈએ છે. અને એક ઘણા તો આમાંથી એ નવરાત્રિ દરમિયાન ઉપવાસ પણ રાખતા હોય છે, ત્યારે એમના અંદરનો ભક્તિભાવ એ જાહેરમાં પ્રગટતો હોય છે અને તિલક કરવાથી એની મજા ઓર જ આવતી હોય છે એમનું, અને એમની સંસ્કૃતિ ખાસ જળવાયેલી રહે, હિન્દુ સંસ્કૃતિ જળવાયેલી રહે. હિન્દુ ધર્મના પાયાના સિદ્ધાંતોમાં તિલક અને શિખાનું મહત્વ બતાવેલો છે. હવે શિખા અમે નથી રાખી શકતા, પણ તિલક રાખવું એવું અમે થોડોક આગ્રહ રાખીએ છીએ અને યુવાનોને પણ ગમે છે અને તિલક રાખે છે. જે બાબત અહીંયા સિત્તેર ટકા વસ્તી મુસ્લિમ સંપ્રદાયની હોવા છતાં આજ દિન સુધી કોઈ મુસ્લિમ સંપ્રદાયે આનામાં વાંધો નથી લીધો અને હિન્દુઓએ પણ વાંધો નથી લીધો. દર્ભાવતી નગરીમાં બંને કોમ પોતપોતાના તહેવારો ખૂબ જ શાંતિથી હળીમળીને કરતા હોય છે. હિન્દુઓના તહેવારોમાં મુસ્લિમો તરફથી કોઈ તકલીફ નથી આવતી ને મુસ્લિમ તહેવારોમાં હિન્દુઓ તરફથી કોઈ તકલીફ નથી આવતી. અને તાજેતરમાં જ ઈદે મિલાદનો પ્રસંગ અને ગણેશ વિસર્જન એક જ દિવસે ઉજવવામાં આવ્યું દર્ભાવતીમાં. મુસ્લિમો દ્વારા સવારે ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યો અને એ પણ નિર્વિઘ્ને સંપન્ન થયું, એમાં પણ કોઈ પ્રોબ્લેમ નથી આવ્યો. અને ત્યાર પછી બપોરથી મોડી રાત સુધી ગણેશ વિસર્જન પણ કરવામાં આવ્યું, એમાં પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત નથી થયો. ઉપરથી બંને કોમે જ્યાં જરૂર પડી ત્યાં એકબીજાને સહકાર આપ્યો છે અને દર્ભાવતીની સંસ્કારિતા અને જે સંસ્કૃતિ છે એને ઉજાગર કરી છે. હું તો આપના મારફત દર્ભાવતીના તમામ લોકોને અભિનંદન પાઠવું છું અને ફરી આપના મારફત પણ વિનંતી કરું છું કે જે ગરબા અહીંયા થવાના છે, નવરાત્રિ મહોત્સવ ઉજવવાનો છે, તો એમાં ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને જ આવવું, યુવાનોએ જબ્બા પહેરીને આવવું અને તિલક લગાવીને જ આવવું.